ઝાલોદના ચાકલિયા ગામે એકના ડબલની લાલચ, ₹50,000ની ઠગાઈ, આરોપીઓ ઝડપાયા. ઝાલોદ તાલુકાના ચાકલિયા ગામે એકના ડબલ કરવાની લાલચ આપી ઠગાઈ કરનાર ત્રણ આરોપીઓ દાહોદ એસઓજી પોલીસના હાથે ઝડપાયા. આ ટોળકીએ પપ્પુભાઈ માનસિંહભાઈ મુનિયાને રૂપિયા 50,000ની ઠગાઈ કરી ડુપ્લિકેટ નોટો પધરાવી હતી અને પોલીસે આરોપીઓ પાસેથી રૂપિયા 3.65 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. તારીખ 25મી માર્ચ 2025ના રોજ પપ્પુભાઈ માનસિંહભાઈ મુનિયાને ઝાલોદના ટીંબે ત્રણ રસ્તા પાસે ત્રણ શખ્સોએ મળીને એકના ડબલની લાલચ આપી હતી અને તેઓ પપ્પુભાઈ પાસેથી રૂપિયા 50,000નો નગદ વધારો લઈ ગયા અને બદલામાં રૂપિયા 500ની બે બંડલ નોટો આપ્યા. જોકે આ નોટોની વચ્ચે બચુકા બેંકની નકલી નોટો હતી, જે પપ્પુભાઈએ તપાસ દરમિયાન શોધી કાઢી હતી. પીડિતે પોલીસને જાણ કરતા દાહોદ એસઓજીની ટીમે ત્વરિત તપાસ હાથ ધરી છે. બાતમીના આધારે પોલીસે ઝાલોદ દાહોદ હાઈવે ઉપર વોચ ગોઠવી હતી. ટૂંક સમયમાં જ એક શંકાસ્પદ ફોર વ્હીલર ગાડી બુરવાડા ત્રણ રસ્તા પાસે જોવા મળી હતી. પોલીસે ગાડી રોકીને તેમાં સવાર ત્રણ શખ્સો સિબાનભાઈ દાઉદભાઈ સમા, વિક્રમસિંહ નાનુજી વાઘેલા અને સમીરભાઈ એહમાનને ઝડપી પાડ્યા હતા. આરોપીઓની પૂછપરછમાં તેમણે ઠગાઈ કબૂલી લીધી અને તેમની પાસેથી રૂપિયા 50,000ની ચલણી નોટો, રૂપિયા 500ની 400 નકલી નોટો અને એક ફોર વ્હીલર ગાડી અને મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા 3,65,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. પોલીસે ત્રણેય આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધ્યો છે અને કાયદેસરની કાર્યવાહી આગળ ધરી છે.
ચાકલિયા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદી શ્રી પપ્પુભાઈ માનસિંહભાઈ જાતે મુનિયા નાઓ ફેસબુકના માધ્યમથી સમા સિબેન નામના વ્યક્તિના સંપર્કમાં આવેલા અને એમની સાથે ધંધાની લેવડ દેવડની વાતો કરેલી એમણે. અને છેલ્લા પાંચેક મહિનાથી તેઓ આ સિબાન નામના વ્યક્તિના ફેસબુકના માધ્યમથી સંપર્કમાં હતા. એ દરમિયાન સંપર્ક દરમિયાન આ કામના જે સિબાન નામના વ્યક્તિએ ફરિયાદીને કહેલ કે અમે એકના ડબલ રૂપિયા કરી આપીએ છીએ, તેમ કહેતા આ કામના ફરિયાદીએ ગઈ તારીખ 25/3/2025ના રોજ સંપર્ક કરી અને આજે સામાવાળાઓ છે તેમને ચાકલિયા ખાતે બોલાવતા સામાવાળાઓ ચાકલિયા ખાતે આવેલા અને ફરિયાદી પાસેથી 50-એક હજાર રૂપિયા ડબલ કરવા માટે માંગેલા, જેથી ફરિયાદીએ સામાવાળા જે આરોપીઓ છે સિબાન અને તેની સાથે આવેલા બે વ્યક્તિઓને 50,000 રૂપિયા આપેલા. તેની સામે આ કામના જે આરોપીઓ છે તેમણે 50-50 હજારના બે બંડલ ફરિયાદીને આપતા કહેલ કે ભાઈ, આ અસલ નોટો છે. બાદમાં આ કામના જે આરોપીઓ છે ગાડી લઈને જતા રહેલા. ત્યારબાદ આ કામના જે ફરિયાદી છે એમણે આ પોતે પાસે જે બંડલની ખરાઈ કરતા એ બંડલમાં 50ના બંડલમાં ઉપરની બે અસલી નોટો અને પાછળ બે અસલી નોટો અને અંદર ચિલ્ડ્રન બેંકની નોટો હતી. એમ કુલ બે બંડલ ડુપ્લિકેટ હોવાનું હોવાની માહિતી આ ફરિયાદીને મળતા ફરિયાદીએ આ કામે સ્પેશિયલ એસઓજી ગ્રુપના કર્મચારી ગણપતભાઈનો સંપર્ક કરેલો અને ગણપતભાઈ અને તેમજ એસઓજીના ટીમના સમગ્ર કર્મચારીઓ બુરવાડા ત્રણ રસ્તા પાસે વોચમાં હતા. તે દરમિયાન આ કામે જે આરોપીઓ છે એ ગાડી, ડિઝાયર ગાડી લઈ અને આવી જતા આ કામના જે આરોપીઓની ગાડી સર્ચ કરતા ફરિયાદીએ આપેલા ₹50,000 તેમજ ચિલ્ડ્રન બેંકના કુલ ચાર જે બંડલો છે એ એની આરોપીઓની ગાડી પાસેથી કબજે કરવામાં આવેલા અને જે અનુસંધાને ચાકલિયા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસએસ કલમ 308(4) અને 61(2) મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે અને આ કામે કુલ ત્રણેક જેટલા આરોપીઓને હાલ હસ્તગત કરવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુમાં છે.